પાદરા તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાદરા ગ્રાહક સુરક્ષા મંડળના અગ્રણી એનડી મકવાણાના જણાવ્યા અનુસાર પાદરામાં આવેલી ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીઓને સાથે રાખી આજ રોજ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રાહક સુરક્ષા રાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગ્રાહકોમાં જાગૃતિ આવે તે બાબતના બેનરો સાથે રાખીને સમગ્ર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરાના ગર્લ્સ હાઈસ્કૂલથી નીકળેલી આ રેલી પાદરાના વિવિધ બજારો સહિત અનેક જગ્યાઓ પર પરત ફરીને વિદ્યાર્થીઓ હાથમાં અલગ અલગ પ્રકારના બેનરો રાખવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર ગ્રાહકોમાં જાગૃતિ આવે તે બાબતોનું બેનરોની સાથે રાખી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગ્રાહક દિન, રાષ્ટ્રીય ગ્રાહક દિનની ઉજવણીનો કાર્યક્રમ ગુજરાત સરકાર અન્ન નાગરિક પુરવઠા દ્વારા પાદરા તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળ સીસીઆઈ મેમ્બરશીપ અને ગુજરાત સરકારની માન્ય સંસ્થા છે. ગ્રાહક જાગૃતિના કાર્યક્રમ રૂપે બાળકોને ગ્રાહક બાબતની પ્રવૃત્તિ, શું શું લાભ મળે, શું શું થઈ શકે, એના માટે શું કાર્યવાહી થાય એ બાબતની માહિતી આપવામાં આવેલી છે. અને કે કે ગર્લ હાઈસ્કૂલના આચાર્ય શિક્ષકગણ દ્વારા બાળકોને એક રેલી રૂપે પાદરા શહેરની અંદર બાળકોને આમ લોકોને જાગૃતિ માટે એનો કાર્યક્રમનું આયોજન કરશે. સરળ આયોજન ટેબ્લેટ દ્વારા માહિતી અને જે તે ખાતાના પરિપત્રો દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. સદર સંસ્થાનો કાર્યક્રમ એનડી મકવાણા ગ્રાહક સુરક્ષા મંડળ મેનેજિંગ ટ્રસ્ટી દ્વારા કરવામાં આવેલ છે. રેલી કે કે ગર્લ્સ સ્કૂલેથી નગરપાલિકા, નગરપાલિકાથી સીધી મામલતદાર કચેરી થઈ બજારમાં ફરી અને પરત આવેલી છે. અને પ્રોત્સાહિત કરવામાં સંસ્થા દ્વારા બિસ્કિટનું આયોજન પણ મોટા પ્રમાણમાં આપવામાં આવેલ છે.